જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખાવાનો સો ગણો સ્વાદ વધારતું ઇન્સ્ટન્ટ ગાજર મરચાનું અથાણું. તો આ અથાણું આપણે એકદમ સિમ્પલ રીતે અને ખૂબ જ સ્વાદિષ્ટ એવું બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ખાવાનો સો ગણો સ્વાદ વધારતું ગાજર મરચાનું અથાણું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે ગાજર અને મરચાં લઈ લઈશું. તો આજે આપણે ઇન્સ્ટન્ટ ગાજર મરચાંનું અથાણું બનાવીને તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે બસો ગ્રામ જેટલા મરચાં લીધા છે અને ત્રણ આપણે ગાજર લીધા છે. તો ગાજરને આપણે છોલી અને સરસ ધોઈ લીધા છે. હવે આપણે બાઉલ લઈ લઈશું. હવે આપણે ગાજર લઈશું અને ગાજરને આપણે આ રીતના આપણે બે ટુકડા કરી લઈશું અને એક ટુકડાને આપણે આ રીતના વચ્ચેથી કટ કરીશું. તેને પણ આપણે આ રીતના ચાર ટુકડા કરી લેવાના છે. આ રીતના આપણે ટુકડા કરી અને જે આપણે આ વચ્ચેનો વ્હાઈટ ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે. તો આપણે આ રીતના વ્હાઈટ ભાગને કાઢી લઈશું. તો આ જ રીતના આપણે ગાજરને પણ કટ કરી લઈશું. આપણે ગાજરના આ રીતના ટુકડા કરી લીધા છે. હવે આપણે મરચાંને પણ બે ભાગમાં કટ કરી લઈશું. આ રીતના આપણે એક મરચાંના બે ભાગ કરી લેવાના છે. બીને તમે આ રીતના થોડા ઘણા કાઢી શકો છો. આ રીતના આપણે મરચાંને પણ બે ભાગમાં ટુકડા કરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ગાજર અને મરચાંને કટ કરી લીધા છે. હવે આપણે એક ટેબલ સ્પૂન ભરીને આપણે મીઠું એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. હવે આપણે હળદર અને મીઠાને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આ રીતના તમારે હાથ વડે મિક્સ કરવાનું, એટલે મીઠું ને હળદર ગાજર અને મરચાં ઉપર સારી રીતે લાગી જાય. શિયાળામાં દરેક ઘરમાં ગાજર મરચાંનું અથાણું બનતું જ હોય છે. આ રીતના ઇન્સ્ટન્ટ તમે બનાવીને એક મહિના માટે આ અથાણાને ખાઈ શકો છો અને ખૂબ જ સરસ આ અથાણું બનીને તૈયાર થાય છે. આ રીતના પ્રોપર તમારે મીઠા હળદરવાળા કરી દેવાના છે. તો અહીંયા આપણે ગાજર મરચાંને સરસ મીઠા હળદરવાળા કરી લીધા છે. હવે આપણે ઢાંકીને એક કલાક માટે ગાજર અને મરચાંને રહેવા દઈશું. તો હવે આપણે એક કલાક જેટલો સમય થયો છે અને આપણે ગાજર મરચાંને ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મરચાંની અંદર આ રીતના બધું જ પાણી બહાર આવી ગયું છે. હવે આપણે આ રીતના એક કાણાવાળો વાટકો લઈ લેવાનો છે અને મરચાંને આપણે તેની અંદર આપણે એડ કરીશું અને થોડું ઘણું જે રહેલું પાણી હોય તે આપણે નિતારવા માટે મૂકીશું. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈશું. હવે આપણે મસાલો બનાવીશું. તો મસાલા માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન વરિયાળી એડ કરીશું. વરિયાળીની ફ્લેવર આ અથાણાની અંદર ખૂબ જ સરસ આવે છે.
એક ટેબલ સ્પૂન મેથીના કુરિયા એડ કરીશું અને એક ટેબલ સ્પૂન રાઈના કુરિયા એડ કરીશું. અહીંયા તમારે તમારી પસંદગી અનુસાર ઓછા વધારે મસાલા લઈ શકો છો. તો હવે આપણે તેને એકથી બે વાર પલ્સ ઉપર ફેરવીને અધકચરું પીસી લઈશું. અહીંયા આપણે આ રીતનું અધકચરું પીસી લીધું છે. હવે આપણે તેને એક બાઉલની અંદર કાઢી લઈશું અને તેની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી કલોંજી એડ કરીશું. કલોંજી તમારે દળવામાં નથી લેવાની, આ રીતના આખી જ તમારે એડ કરવાની. જો તમે દળીને એડ કરશો તો કલોંજીની કડવાશ તમારા અથાણાની અંદર આવશે અને અથાણું તમારું કડવાશ પડતું થઈ જશે. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. આમ અથાણાની અંદર મીઠું થોડું આગળ પડતું લેવાનું, તો જ અથાણું તમારું લાંબા સમય સુધી સરસ રહેશે. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે એકદમ સરસ નવી જ રીતે અને ખૂબ જ ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ ગાજર અને મરચાંનું અથાણું બનાવીને તૈયાર કરીશું. આ અથાણું તમે એકવાર બનાવશો તો એક જ દિવસમાં તમારું બધું જ અથાણું ખવાઈ જશે, એટલું સુપર ટેસ્ટી આ અથાણું બનીને તૈયાર થાય છે. અહીંયા આ રીતના આપણે થોડી જગ્યા કરી લઈશું. હવે આપણે હાફ ટેબલ સ્પૂનથી થોડીક વધારે આપણે હિંગ એડ કરીશું. આ અથાણાની અંદર હિંગની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે તેલ ગરમ કરી લઈશું. ગેસ ઉપર આપણે વઘાર્યું ગરમ કરવા માટે મૂકી દીધું છે અને વઘાર્યું ગરમ થઈ જાય એટલે આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અત્યારે હું સિંગ તેલનો ઉપયોગ કરી રહી છું. અથાણાની અંદર સિંગ તેલની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તેની વચ્ચે આપણે આ રીતના હિંગની ઉપર જ તેલને એડ કરવાનું છે. એકવાર આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે ઢાંકીને પાંચેક મિનિટ માટે મસાલાને રહેવા દઈશું. તો હવે આપણે પાંચેક મિનિટ જેટલો સમય થયો છે ને આપણે ચેક કરી લઈશું મસાલાને. તો મસાલો આપણો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. હવે આપણે મરચાંને પણ જોઈ લઈશું. અહીંયા આપણા ગાજર અને મરચાં પણ સરસ નીતરી ગયા છે. તો આપણે તેને એક વાસણમાં લઈ લઈશું. તો એકદમ સરસ કોરા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે તે આપણે મરચાંની અંદર એડ કરી દઈશું અને ઉપરથી આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુ આપણા અથાણાની સેલ્ફ લાઈફ વધારી દે છે, એટલે તમે લીંબુના બદલીમાં આમચૂર પાવડર પણ એડ કરી શકો છો અને આ રીતના લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે એક મોટા લીંબુનો રસ એડ કર્યો છે. તો હવે આપણે આ મસાલાને સારી રીતે મરચાંની અંદર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ગાજર મરચાંને મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો એકદમ સરસ ઇન્સ્ટન્ટ આપણું ગાજર મરચાંનું અથાણું બનીને તૈયાર છે.
તો હવે આપણે અથાણાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. તો શિયાળામાં તમે આ રીતના ઇન્સ્ટન્ટ ગાજર અને મરચાંનું અથાણું બનાવીને રોજે ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી આ અથાણું બનીને તૈયાર થાય છે. તમારો ખાવાનો સો ગણો સ્વાદ વધારી દે એવું આ અથાણું આપણે ખૂબ જ સિમ્પલ રીતે બનાવીને તૈયાર કર્યું છે. તો આ અથાણાને તમે આ રીતના કાચની બોટલમાં ભરીને બહાર તમે સાત દિવસ અને ફ્રીજની અંદર તમે એક મહિના માટે સ્ટોર કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ગાજર મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું એકવાર આ મારી રીત પ્રમાણે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગાજર મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી. જો તમને આ ગાજર મરચાંના અથાણાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.